Welcome back. ગુજરાતની વાત કરીએ, શિક્ષણનું તંત્ર કેટલી હદે ખાડે ગયું છે તેનો વધુ એક કિસ્સો Anandના ખંભાતમાંથી સામે આવ્યો. ભૂતિયા શિક્ષકો, બનાવટી શાળા, આ બધું જૂનું થયું, જગજાહેર છે. જેણે શિક્ષણ વિભાગની પોલ તો પહેલા જ ખોલી નાખી હતી, હવે સામે આવ્યા છે ભૂતિયા વિદ્યાર્થીઓ.
નકલી શાળા, ભૂતિયા શિક્ષકો, હવે સામે આવ્યા ભૂતિયા વિદ્યાર્થીઓ. ખંભાતની એમટી હાઈસ્કૂલ વિવાદમાં. ખંભાતની એમટી હાઈસ્કૂલ પર ગંભીર આક્ષેપ લાગ્યા છે. શાળાએ ભૂતિયા વિદ્યાર્થીઓને એડમિશન આપી સંખ્યા દર્શાવવાનો પ્રયાસ કર્યો છે. આ શાળા સો વર્ષ કરતાં જૂની છે અને સરકાર તરફથી ગ્રાન્ટ પ્રાપ્ત કરતી શાળા છે. સ્કૂલમાં ભૂતિયા વિદ્યાર્થીઓને એડમિશન આપ્યાનો એક પત્ર સામે આવ્યો છે, જેમાં આક્ષેપ કર્યો કે એમટી હાઈસ્કૂલના ધોરણ અગિયારમાં કેટલાક બનાવટી એડમિશન આપી દેવાયા છે. શાળામાં વિદ્યાર્થીઓ સાથે રોજ ક્લાસ લેતા શિક્ષક અને શાળાના ઇન્ચાર્જ પ્રિન્સિપાલ આ વિશે ગોળ ગોળ જવાબ આપી રહ્યા છે.
સંખ્યા ત્યાંસી ચોર્યાસી જેવી જે અમે નવા એડમિશન આપ્યા એટલે ત્યાંસી ચોર્યાસી જેવા બાળકો અમારા ક્લાસમાં ઓલરેડી થયા, બરાબર. હવે એ જે બાળકો થયા, હવે બાકીના બીજા જે ઉપર આઠ દસ બાળકો છે તો એ પણ જુલાઈમાં એક્ઝામ આપી અને અહીંયા એમને એડમિશન લીધું, પરંતુ એ બાળકો આવતા નથી.
આખો કેસ શું છે તેના પર એક નજર કરીએ તો એમટી હાઈસ્કૂલના ધોરણ અગિયાર કોમર્સમાં આ વર્ષે ચોર્યાસી બાળકોએ પ્રવેશ મેળવ્યો છે, પરંતુ સરકારના નિયમ મુજબ વર્ગ પૂર્ણ કરવા માટે છન્નું વિદ્યાર્થીઓ હોવા જરૂરી છે. વિદ્યાર્થીઓની પૂરી હાજરી ન થાય તો તેવી શાળાના વર્ગને બંધ કરી દેવાય, વિદ્યાર્થીઓને અન્ય શાળામાં શિફ્ટ કરી દેવાય છે. સાથે જ આવા વર્ગખંડના શિક્ષકોને પણ ફાજલ ગણવામાં આવે છે. આ સ્થિતિમાં શાળાએ અગિયાર વિદ્યાર્થીઓની ઘટને પૂર્ણ કરવા અને સરકારી લાભ લેવા ભૂતિયા વિદ્યાર્થીઓ ઊભા કર્યા. શાળામાં વિદ્યાર્થીઓ ન હોવા છતાં વિદ્યાર્થીઓની બનાવટી સંખ્યા દર્શાવાઈ. શાળાના હાજરી પત્રકમાં ચેડા થઈ રહ્યા છે. જે વિદ્યાર્થીઓ સ્કૂલમાં આવતા જ નથી કે જેણે ક્યારેય એડમિશન લીધા નથી તેમના નામ હાજરી પત્રકમાં બોલી રહ્યા છે. આ અંગે શાળાના સેક્રેટરીએ લૂલો બચાવ કરતા નજરે પડ્યા.
એ શાયદ આવતા નહીં હોય તો એનું નામ અમે કમી કરી દઈશું, ગેરહાજર સતત રહેતા હોય તો. કારણ કે સાહેબ, એટલી મોટી સંખ્યામાં દસ બાર તો શું કહેવાય કે, અને એમાં જો આપને કંઈ એવું લાગતું હોય કે કોઈ અમારે, તો અમે એને ખુલાસો એ આપીએ છીએ કે સાહેબ, દસ બાર સતત ગેરહાજર રહેશે તો એને અમે એલસી આપી દઈશું પાછા.
શાળા પર લાગેલા આક્ષેપ અંગે જિલ્લા શિક્ષણ અધિકારીનું કહેવું છે કે એમટી હાઈસ્કૂલ વિશે યોગ્ય તપાસ કરીને યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
શિક્ષકોને ફાજલ કરી અને બીજી સંસ્થામાં જવું ન પડે. વર્ષોથી ત્યાં શિક્ષકો કામ કરતા હોય અને ઘણી વખત એવું હોય કે તેમના જ સગાવાલા કે એમના નજીકના કોઈ સંબંધી કે એવા શિક્ષક લીધા હોય તો એને બચાવવા માટે પણ આ વસ્તુ સંસ્થા કરી શકે છે. પણ એના માટેની પણ સરકારમાં જોગવાઈ છે, સંસ્થા વિરુદ્ધ કાર્યવાહી કરવાની થાય.
અગાઉ અનેક શાળાઓમાં ભૂતિયા શિક્ષકો રજિસ્ટરમાં બોલતા હતા. અનેક સ્થળે તો આખે આખી શાળા જ નકલી હતી અને હવે ભૂતિયા વિદ્યાર્થીઓનો કિસ્સો સામે આવ્યો છે, જે દર્શાવે છે કે ગુજરાતમાં શિક્ષણનું સ્તર કેટલી હદે ખાડે ગયું છે. રૂપેશ ચોકસી, GSTV, Khambhat.